સુરતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે લોકો અવનવા ગતકડા અપનાવે છે, ત્યારે રાંદેર પોલીસ મથકમાં કલર કામ કરવા આવેલા યુવાને પીએસઆઈની ખુરશી પર બેસી રીલ બનાવી અપલોડ કરી હોય, જેને લઈને પોલીસે તેને ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવતા આરોપીને કાન પકડીને માફી મંગાવી છે. સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો હોય તેમ લાગી રહ્યું છે. તેણે પોલીસ સ્ટેશનના પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું હતું અને instagram પર યમરાજ સે અપની યારી એ ગીત સાથે પોસ્ટ કરી હતી. પોસ્ટ થતાની સાથે હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ આવવા લાગી હતી. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે. બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરતા જ જે યુવક પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોબ જમાવતો હતો, તેને પોલીસે ત્યાં જ કાન પકડીને માફી માંગવા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી દીધું છે. તો ઝડપાઈ આરોપી યોગેન્દ્ર રાજ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને થોડા મહિના પહેલાં તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કર્યું હતું. તે સમયે તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું. આ યુવક સોશિયલ મીડિયા પર ઘણો પ્રખ્યાત છે અને તેના instagram પર 16.50 હજારથી વધુ ફોલોઅર્સ છે. પીએસઆઈની ખુરશી પર બેસીને કરાયેલા ફોટો સેશનને 1400થી વધુ લાઇક્સ અને 36 કોમેન્ટ મળી હતી, જેમાં તેણે યમરાજ સે અપની યારી એ ગીત પણ ઉમેર્યું હતું. હાલમાં રાંદેર પોલીસ સ્ટેશનમાં જ યુવકે બે કાન પકડીને વિડીયો બનાવવા બદલ માફી માંગી હતી.